નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ. ધાનેરાની તરસી ધરતી પાણી માટે કરે પોકાર, ખેડૂત યુવાનો દ્વારા જાહેર સભા યોજાઈ. ધાનેરા તથા દાંતીવાડા તાલુકાના ખેડૂતો દ્વારા લાલચોક ખાતે પાણીની માંગણી માટે સભા યોજવામાં આવી હતી, જેમાં પાણીની વિકટ સમસ્યા હોવા છતાં ખેડૂતો તેમજ યુવાનોની પાંખી હાજરી ઘણું બધું કહી જાય છે. ધાનેરા તાલુકામાં સિંચાઈ માટે આજે પાણીના તળ ખૂબ જ ઊંડા ગયેલ છે અને સિંચાઈના પાણી માટે રાજકીય નેતાઓ દ્વારા અવારનવાર લોલીપોપ આપવામાં આવે છે. આ બાબતે દાંતીવાડા કે સીપુ ડેમમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી અપાય તેવી કાર્યવાહી સરકારશ્રી દ્વારા થાય તે માટે આવેદનપત્ર ધાનેરા મામલતદારશ્રી આપવામાં આવ્યું હતું કે જો ધાનેરા તથા દાંતીવાડા તાલુકાને સિંચાઈનું પાણી નહીં આપવામાં આવે તો બંને તાલુકા ખેડૂતોને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. આમ ન થાય તે પહેલા તાત્કાલિક ધોરણે નહેરની કામગીરી ચાલુ કરવાની વિનંતી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ.
કુવા રિચાર્જ. આજે ધાનેરા તાલુકાનું કોઈ ગામ એવું નહીં હોય, કોઈ ખેડૂત એવો નહીં હોય કે સાહેબ એના ખેતરની અંદર બે થી ત્રણ બોર ખાલી નહીં પડ્યા હોય, બંધ બોર મતલબ
પાંચ પાંચ.
ઓછામાં ઓછા બે ત્રણ બોર તો દરેકના ખેડૂતમાં છે જ.
એક બે તો હશે જ મેક્ઝિમમ.
હવે એમાંથી જે ખેડૂતોના બોર નીચાણવાળા ભાગમાં છે એ લોકોને સરકાર એક સર્વે કરાવે સાહેબ કે ભાઈ આને
નહીં આપો તો બહિષ્કાર કરો. ચૂંટણીનો બહિષ્કાર. નહેર નહીં આપો તો ચૂંટણીનો બહિષ્કાર કરો. નહેર નહીં આપો તો ચૂંટણીનો બહિષ્કાર કરો. નહેર નહીં આપો તો ચૂંટણીનો બહિષ્કાર કરો. પાણી નહીં તો વોટ નહીં.
સૌ પહેલા તો ધાનેરાની તરસી ધરતીના જાગૃતિ વગરના ખેડૂતોને મારા રામ રામ. પાણી જોઈએ છે પણ ખાલી વાતોમાં દરેક ખેડૂતને. ધાનેરા તાલુકાના દરેક ખેડૂતના ખેતરમાં આજે ચારથી પાંચ બોર પાણી વગર પડ્યા છે. ખેડૂતો બે વર્ષે કમાય છે અને ત્રીજા વર્ષે પૈસા બોરમાં ગાલે છે. બોરના તળ હજાર બારસો બારસો ફૂટ ઊંડા જતા રહ્યા છે. ખેતરોમાં પાણી નથી, પશુઓ ઘણા છે પણ એ પશુઓ માટે લીલો ઘાસચારો નથી, કારણ કે પાણી નથી. અને આ પાણીની સમસ્યાથી પીડાતા હોવા છતાં માત્ર વાતોમાં પાણી નથી કેવું છે, પણ કોઈ ખેડૂતનામાં એટલી અંદરથી જીગર નથી કે પછી પોતાના પર એને વિશ્વાસ નથી કે આ સરકાર તેની વાત સાંભળશે. અને જેને પોતાના પર વિશ્વાસ ના હોય તેનું ક્યારે જિંદગીમાં ભલું થાય નહીં. ધન્યવાદ છે આજે આ ધાનેરા તાલુકાના આટલા ખેડૂતો જે અહીંયા એક જીગર કરીને ભેગા થયા છે કે જેમને વિશ્વાસ છે કે અમે અમારા બળે સરકાર પાસેથી પાણી લઈ લઈશું. પણ જે લોકો ઘરે બેઠા છે, વાતો કરી રહ્યા છે, આ વિડીયો જોઈને પણ હરખાતા હશે, ખુશ થશે કે હા પાણી માટે માગણી કરવાવાળા છે, પણ તમે કેમ ઘરે બેઠા છો?
શું તમે ઘરે બેસે પાણી આપી દેશે સરકાર તમને? હમણાં સરકાર બસો મોકલે, પેડા ચવાણું ખાઈને સરકારના મફત ભાષણો સાંભળવા જતું રહેવાનું, પણ તમારા હકની લડાઈ લડવા માટે તમારે રસ્તા પર નથી આવવું. અને જ્યાં સુધી રસ્તા પર નહીં આવો ને ત્યારે કળિયુગ ચાલે છે. માગ્યા અને માગણી નહીં કરો તો ઘરે ભૂખા મરો. કે ચૂંટણી પહેલા, વિધાનસભાની ચૂંટણી પહેલા સમૃદ્ધ ધાનેરા એક જ લક્ષ્ય સંગઠન હેઠળ આપણે ચૂંટણી લડતા દરેક ઉમેદવારોને એક સ્ટેજ ઉપર ભેગા કર્યા હતા. હોટલ આકાશની અંદર મિટિંગ હતી. એ મિટિંગની અંદર જે ઉમેદવાર પોતે આવ્યા હતા એ અને ઉમેદવાર ના આવ્યા હતા એમના પ્રતિનિધિ આવ્યા હતા, અને એ બધાએ લેખિતમાં અમને આપ્યું છે. યાદ રાખજો, બધા ઉમેદવારોને કહી દઉં, તમે લેખિતમાં તમારા પ્રતિનિધિઓ દ્વારા પણ સહી કરેલા કાગળ અમારી પાસે પડ્યા છે. તમે કીધું હતું, અમે તમને કહ્યું હતું કે ચૂંટણીનું પરિણામ ગમે તે આવે, પ્રજા જેને મત આપે તે જીતશે. પ્રજાનું મત અમે કરતા નથી, અમારે કોઈ રાજકીય પાર્ટી સાથે લેવા દેવા નથી, પણ પ્રજા જેને વોટ આપશે એ જીતશે. પ્રજાને જે નહીં ગમે એ કદાચ ચૂંટણી નહીં જીતે. પણ ધાનેરા તાલુકા માટે જીઆઈડીસી, પાણીની માંગ, આ બધા માટે હારેલા ને જીતેલા દરેક ઉમેદવાર એક સાથે ચૂંટણી પત્યા પછી પણ સરકારની માગણીમાં સાથે રહેશે. પણ ચૂંટણી પત્યાને દોઢેક વર્ષ થવા આવ્યું, ન તો જીતેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે, ન હારેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે. બધા સરકારના ખોળે બેસી ગયા છે. તો સરકારને નમ્ર વિનંતી કે વોટ નેતાઓ પાસે નથી, વોટ પ્રજા પાસે છે. અને જો પ્રજાની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો નેતાઓથી વોટ નહીં આવે, આ પ્રજા વોટ નહીં આપે, એટલું યાદ રાખજો. તો વાતને ધ્યાને લઈ પ્રજાના વોટ જોઈતા હોય તો ધાનેરાને પાણી આપજો. બાકી ધાનેરાનું ભવિષ્ય ખરાબ થશે તો નેતાઓનું ને પ્રજાનું સરકારનું દરેકનું ભવિષ્ય ખરાબ થશે. ધાનેરા એના માટે કટિબદ્ધ છે. જય હિન્દ, જય ભારત.
જય જય કિસાન.
જય જવાન, જય કિસાન. મિત્રો, ધાનેરા તરસી ધરતીને આજે પુકાર છે પાણીનો. અને મિત્રો, આજે આપણે પાણી માટે ભેગા થયા છીએ, કોઈ સરકારના વિરોધ માટે નથી. કોઈ પણ પક્ષ આવે, પણ જો આપણો ધાનેરાનો જનતાનો જે કાર્યકર્તા છે, જે ખેડૂતો કાર્યકર્તા બે દિન રહી શકે તો જ પાણી આવશે. જો કોઈ પણ પક્ષનો જો કાર્યકર્તા બનશે તો મને એવું લાગતું નથી કે પાણી આવે, કારણ કે અત્યારે બધી જે યુવાનો છે એ બધા કાર્યકર્તા અને ભાજપ અથવા કોંગ્રેસની ઝંડી લઈને મારો પક્ષ, મારો પક્ષ. અરે ભાઈ, ખેડૂતના પક્ષ બનો, ખેડૂત માટે લડો, તમે પાણી માટે લડો તો જ પાણી આવશે. મિત્રો, તો આજથી આપણે શરૂઆત જે નાની એવી કરી છે તે બદલ આપ સૌનો આભાર. અને આવનારા સમયમાં આ પાણીની આંદોલન ચાલુ જ રહેશે અને આવનારા સમયમાં મોટી જનસંખ્યામાં આંદોલન ચાલુ રહેશે. આપણે ગાંધીનગર સુધી જવું પડે તોય જશું, આપણે કેન્દ્ર સરકાર દિલ્હી સુધી જવું પડે તોય પણ આ પાણી માટે આપણે ધાનેરાની જનતા જવા માટે તૈયાર છે. અને આવનારા સમયમાં ભાજપ સરકારે આ એક બ્રિજ બનાવ્યો છે, મારે અહીંયા પહેલા સાત વર્ષની દુકાન ચલાવી જાગીરદાર પાર્ટનર તરીકે. અત્યારે મેં બે બાર મહિનાથી દુકાન ખાલી કરવી પડી મારે, કારણ કે અહીંયા કોઈ ધંધા જ નથી. અહીંયા ધાનેરાની અંદર ધંધા જોવા જ નથી મળતા. તમે પબ્લિક જોઈ શકો છો, અહીંયા ધાનેરામાં કોઈ પબ્લિક જ નથી, કારણ કે આ બ્રિજ એવી રીતે બનાવ્યો છે એના લીધે આજે પબ્લિકને આમ ફરીને જવું પડે. અહીં કોઈ બસ સુવિધા ચાલુ નથી. જો અહીંયા બસ સુવિધા હોય તો અહીંયા માર્કેટનું ચાલુ જ રહે. મિત્રો, આજે એક કામ કર્યું છે ભાજપ સરકારે, જે બ્રિજ બનાવ્યો છે એ પણ ધંધા વગરનો અમને કરી નાખ્યા છે ધાનેરાની જનતાને. તો મિત્રો, આવનારા સમયમાં પાણી માટે આપણે આંદોલન ચાલુ જ રાખશું. જય જવાન, જય કિસાન.
આજે ધાનેરાની ધરતી પાણી માટે કરે પુકાર, તેના બેનર હેઠે પધારેલા તમામ ખેડૂત પુત્રો અને ખેડૂતોનું સ્વાગત કરું છું. મિત્રો, શરૂઆત એક માણસથી પણ થઈ શકે છે, તો આજે તો આપણે ઘણા બધા છીએ, માટે કોઈએ હતાશ થવાની જરૂર નથી કે આપણે પાણી માટે બધા બોલાયા હતા ને શું થયું. હાલમાં આ સરકારે તમામ નાગરિકોને એવા માયકાંગલા બનાવી નાખ્યા છે, જેના લીધે જગાડવા ખૂબ જ કઠિન કામ છે. પણ એક મને યાદ છે કે કામ કરતો જા, હાક મારતો જા, મદદ તૈયાર છે. ભગવાન કૃષ્ણએ કીધું હતું, માટે નિરાશ થતા નહીં. આપણે નિરાશ થવાનું નથી. ખેડૂતના દીકરા છીએ, ખેડૂતને જગાડવાનું કામ કરવાનું છે. હાલની પરિસ્થિતિ જોતા આવનારો સમય ખૂબ જ કપરો હશે, એ તમે હું ને ઘરે બેઠેલો આપણો ખેડૂત ભાઈ પણ જાણે છે. પણ આ સરકારે બધાના માનસિક મગજ એવા બનાવી નાખ્યા છે કે ગામને ગુદરે બસ આવે, ચા નાસ્તો આપે ને પછી આપણે રવાનો. ભાઈ, આ તો આપણા આપણા હકની લડાઈ માટે લડવા નીકળ્યા છીએ. અહીંયા કોઈ સરકાર તમારી ગાડી બીજી નહીં મળે. માટે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ. આવનારા ટૂંક સમયમાં મોટું આંદોલન કરવાનું છે, એની રૂપરેખા નક્કી કરવા માટે જ આપણે અહીંયા બધા ભેગા છીએ. આજે કોઈ આંદોલન લઈને કઈ ગાંધીનગર નથી જવાનું.
આજે ધાનેરાની અંદર જે સક્ષમ ખેડૂતો છે, જે સરકાર સામે બોલી શકે છે, તેવા જ આજે અહીંયા આગળ આવ્યા છે. જે આજે અહીંયા આવ્યા છે એમનું હું બે હાથ જોડીને દિલથી સ્વાગત કરું છું. વધુ માહિતી આપણને ધર્મેન્દ્રભાઈ આપશે. ધર્મેન્દ્રભાઈ રાજગોર.
સમજવાની વાત છે. બજારની અંદર સાહેબ જાઓ, દિવાળી પછીની વાત કરું, હું એક વેપારી છું, જો હું કોઈ ખેડૂત પુત્ર નથી, પશુપાલન કે જમીન એ મારો વિષય નથી, પણ મારી અંદર એક આગ છે માતૃભૂમિ માટેની. થરાદ મારું વતન છે. બે હજાર અને એકની અંદર ધાનેરામાં પગ મૂક્યો હતો એમ, અને એ સમયે પરિવારમાં સાત જણા અને બે હજાર રૂપિયા ઘરનું પૂરું થતું હતું. આ ધાનેરાની ધરતીને વંદન છે. સ્ટેજ ઉપર આવીને ઊભો એનું કારણ શું છે ખબર? લાગણીથી આવ્યો ધાનેરા માટે એમ. આ ધરતીએ મને ઘણું આલ્યું છે, આ ધરતીએ ઘણું આલ્યું છે અને આ ધરતીનું મારા ઉપર ઋણ છે, સમજો. તો તમે તો એને ખતિયા હો, તમે બધા એના ખતિયા છો સાહેબ. હું તો કદાચ થરાદથી આવ્યો, પણ હું હિન્દુસ્તાનનો છું, ભારતનો છું, હું તો ધાનેરાનો વતની જ છું. એક વસ્તુ સમજી લો, મારું વતન છે, મારું ગામ છે, મારી કર્મભૂમિ છે, જેણે મને કંઈક આપ્યું છે ને મારે એનું ઋણ ઉતારવું છે, તો એના માટે મારે જે કરવું પડે એવું કરી ધાનેરાના વિકાસ માટે એમ. તો મારી ફરજ ગણી જો હું કરું, બરાબર છે, પણ હું સ્વાર્થી બની જાઉં, ધારો કે મેં પૈસા બનાવ્યા આ ગામની અંદર, એક વસ્તુ સમજો તમે, પણ હું અંગ્રેજ નથી કે ગામમાંથી બનાવીને હું બહાર જઈને સેટલ થઈ જાઉં. વિચારી લો કે વેપારી મિત્રો જે છે એના ધંધા નથી ચાલતા, એક મહિનો, બે મહિના, ચાર મહિના, છ મહિના, બાર મહિના એ વ્યક્તિ બજારની અંદર બેઠો રહેશે, ધંધા નહીં હોય તો શું કરશે? અહીંથી હમેટી હિજરત કરીને બહાર જતો રહેશે. ફેમિલીમાં પાંચ જણા હશે ને તો સાહેબ વીસ લીટર પાણી લઈને ઘર ચલાવી લેશે, વેચાતું લઈને. તમારે પાંચ વીઘા દસ વીઘા વેચાતું લાવી દેજો, આવશે વેચાતું, ત્યાંથી પૂરું કરશો તમે કહો. અને તમે તાત્કાલિક ખેતરો વેચીને શું બહાર હિજરત કરશો એમ? શક્ય જ નથી સાહેબ. છો અને હું એવું કહું, સવાર દસ વાગ્યાનો આપણે પાણીની જરૂર તો ને પાણી ઓછું છે છતાં પણ એટલા બધા માઇન્ડેડ છે, એટલા બધા અપડેટ છે, એટલું બધું એજ્યુકેશન છે આપણા ધાનેરા તાલુકાના અમુક ઇલિટરેટ ખેડૂતોમાં કે સાહેબ થોડા પાણીમાં પણ અત્યારે ધાનેરા બનાસકાંઠામાં સૌથી વધારે દૂધ ભરાવે ધાનેરા એમ. તમારું પશુધન પાણી વગર નહીં રહે, ચારો નહીં મળે, ખેતર હાવ કોરો પડ્યો છે અત્યારે દેખો તમે રોડની પેલી બાજુ આ આ પટ્ટામાં તો પાણી જ નહીં હાવ, અને હજુ જે થોડું ઘણું વધ્યું એ પૂરું થઈ જશે. અમુક ગામડાનો અમે સર્વે કર્યો, અમે પાંચ સાત દસ મિત્રો ભેગા થયા ગઈ સાલ ધારાસભ્યની ચૂંટણી હતી એના ચાર મહિના પહેલા અમે દસ પંદર મિત્રો ભેગા થયા. અમે અંદરો અંદર વાતચીત કરતા હતા અને અચાનક બેઠા બેઠા વિચાર આવ્યો, ચાલુ આ ગામમાં આપણે કમાણા, આપણને આટલું બધું ગોમે આલ્યું છે તો આપણે કંઈક ગામ માટે વિચારીએ. અમે એવો વિચાર કર્યો કે ભાઈ કોઈ પક્ષ નહીં, કોઈ પાર્ટી નહીં, કોઈ રાજકારણ નહીં, અમારે ક્યારે કોઈ નેતા બનવું નહીં. જુઓ, ક્યારેય નેતા નથી બનવું. હું આ જાહેરાત કરું તમને, હું હજુ સુધી કોઈ રાજકીય પક્ષમાં નથી, હું કોઈ રાજકીય પક્ષમાં નથી, હું હિન્દુના પક્ષમાં છું, સમાજના પક્ષમાં છું. જ્યાં ખોટું થશે ત્યાં મારો વિરોધ રહેશે, બરાબર? મારી કોઈ જાતિ નથી, માનવતા છે મારા જોડે. હું એક માણસ છું. આ ગોમનું મેં ખાધું છે, આ ગોમની ધરતી ઉપર મેં કંઈક પચીસ રૂપિયા આજીવિકા મેળવી છે ને આજે બજારમાં બેઠો હું. જો મારી પરિસ્થિતિ ખરાબ હોય તો મારા જેવા કેટલાય મિત્રો હશે. આ પરિસ્થિતિનું કારણ શું? પાણી. સાહેબ, આજથી દસ વર્ષ પહેલા જે ધંધા હતા ને એના દસમા ભાગનો ધંધો અત્યારે બજારમાં નથી એમ. આ પાણીનો પ્રશ્ન ખાલી ખેડૂત માટે નથી, દરેક વ્યક્તિને પાણીની જરૂર છે. જો ખેડૂત જોડે પૈસો હશે તો એ બજારમાં વાપરશે, પણ ખેડૂત જ બિચારો દેવામાં ડૂબેલો છે, પાણી તો હે નહીં, વ્યાજની અંદર દબાયેલો છે. જે માલ થાય છે એ માલ તો એના વ્યાજમાં જમા થાય છે. અને છતાંય આ લોકોની ઊંઘ ઉડતી નથી. હું એમ કહું, સવારે દસ વાગ્યા ટાઈમ આલ્યો હતો, ગ્રુપની અંદર બે થી ત્રણ હજાર લોકો છે, ત્રણ ચાર ગ્રુપ બનાવેલા. આજ બાર મહિનાથી યુવાનો મહેનત કરી રહ્યા, અમે બધા પણ છીએ, એમાં અમારું એક કમિટી ગ્રુપ છે બધું દસ પંદર જણનું, મહેનત કરી રહ્યા છીએ. ગ્રુપમાં ખાલી લખવું છે એમ પાણી જોઈએ છે એમ આવી જશે પાણી? પક્ષ ને વિપક્ષ ને બધું મૂકી દો અને ખાલી તમારા છોકરાનું ભવિષ્ય વિચારો, બરાબર? અને સાહેબ, હું એમ કહું કે તમારા ઘરે પાણી નથી, તમે ટેન્કર વેચાતું લાવી વેચાતું લાવી ચોમાસાની રાહ જોઈને કે ભાઈ ખેતી કરશો, બરાબર? તમારે આ બોરો કરવા બોરો કરવી પડે, કોલમો નંખાવવા પડે, બરોબર? જે કમાણો એ બધું બોરમાં નાખવાનું, કોલમમાં નાખવાનું, મોટરોમાં નાખવાનું, કેબલના ખર્ચા કરવાના, લાઇટ બિલો અધા અધા આટલા આટલા ભરવાના, આ બધા ખર્ચા ક્યાંથી પૂરા કરો? જે કમાવો એ તો બધું એમાં પૂરું થાય, બરાબર? તો છતાંય જો તમે એક વસ્તુ સમજો કે દહ દહ વાગ્યા સુધી જો તમને એક આદેશ થયો હોય, જાગૃત યુવાનો, જાગૃત નાગરિકો તમને એમ કહેતા કે આપણે પાણીની ખાલી માંગ કરવાની છે, તો સાહેબ ગોડ ફાટે બિયાવાનો કોનો ડર હે તમને એમ? તમારા હકની લાગણી માટે, તમારા હકની માંગણી માટે તમને ડર લાગે? ઘણા બધા મિત્રો અહીંથી રોડથી બાયપાસ ક્રોસ થાય, એમને પાણીની જરૂર નથી એમ. ઘણા બધા ખેડૂત મિત્રોને મેં જોયા, અહીં દસ મિનિટ આવીને બેહવાનો ટાઈમ નથી અને કે પાણી લાવો, આવશે રૂ પાણી એમ. સાહેબ, આગ જોવે આગ, ઊંઘ છે નહીં આવે તમને સાહેબ ઊંઘ એમ. હું એમ કહું, અમુક બહારથી આવેલા લોકો જે છે ગામની અંદર, એ તો કદાચ કાલે એમની જે તે નાનું મોટું હશે, જમીન મકાન હશે તો વેચી બહાર સ્થાયી થઈ જશે, પચીસ પચાસ હજાર કમાશે અને સેટ થઈ જશે.
ધાનેરા તાલુકાની પ્રજાને પાણી માટે જાગૃત કરવાનો એક નાનો પ્રયાસની શરૂઆત થઈ. પાણી દરેકને જોઈએ છે, પણ પાણી માટે જેના દિલમાં આગ લાગી હશે ને એ વ્યક્તિ રોડ પર આવશે. અમે ધાનેરા તાલુકાના કેટલાક જાગૃત યુવાનો, ખેડૂતો આજે પાણીની માંગ માટે સરકારને વિનંતી કરવા, હજી આંદોલનનું સ્વરૂપ નથી પકડ્યું, હજી સરકારને વિનંતી જ કરી છે.
કે ધાનેરા તાલુકાના ગરીબ પાણી વગરના ખેડૂતોની વાત સાંભળો, ધાનેરા તાલુકાને પાણી આપો. પાણીના મુદ્દે ધાનેરા તાલુકાને વારે ઘડીએ અન્યાય મત કરો. સિત્તેર ગામોના તળાવ ભરવામાં આવે અને એમાં ધાનેરા તાલુકાનું એક ગામ લેવામાં ના આવે, શું આ ધાનેરા તાલુકા સાથે અન્યાય નથી? અને જો સરકારને અન્યાય લાગતો હોય તો આ અન્યાયના વિરોધમાં આજ તો અમે તમને રજૂઆત કરીએ છીએ, કાલે આંદોલન કરશું અને આંદોલન મોટું સ્વરૂપ ન લે અને આગળ જતાં ખેડૂતોના ભવિષ્યને નુકસાન ન થાય એના માટે સરકારને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ કે ધાનેરા તાલુકાને પાણી સાથે અન્યાય મત કરો, ધાનેરા તાલુકાને પાણી આપો. નહીં આપો તો પરિણામ તમારે ભોગવવા પડશે અને પરિણામ ભોગવવા માટે તૈયાર રહેજો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
હાલમાં ધાનેરા તાલુકાના ખેડૂતો પાણી માટે વલખા મારી રહ્યા છે, જેના ભાગરૂપે ધાનેરા તાલુકાના જાગૃત ખેડૂત અને યુવાનો દ્વારા આજે ધાનેરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સરકાર દ્વારા તળાવ ભરવાની યોજના કરવામાં આવી છે, પણ તેની અંદર પણ ધાનેરા પર તે ઓરમાયું વર્તન કર્યું હોય એવું લાગી રહ્યું છે. સરકારને અમારી વિનંતી છે કે જે ખરેખર સાચા અર્થમાં જે ખેડૂતોને પાણીની જરૂર છે તે પાણી નહીં, અને જ્યાં આગળ પાણી રેલમ છેલ છે, જે નહેર ચોવીસ કલાક વહી રહી છે તે તળાવો ભરવા તેનો વિરોધ નથી, પણ સાચા અર્થમાં જે તાલુકાના ખેડૂતોને જે સાચી પાણીની જરૂરિયાત છે તે કેમ પાણી નહીં? ધાનેરાની ભૌગોલિક પરિસ્થિતિ કંઈક અલગ છે. બારસો ફૂટના બોર બનાવવા છતાં પણ ઘણી જગ્યાએ ખેડૂતોને પાણી નથી મળતું અને ના છૂટકે ખેડૂત દેવાદા તળે દબાઈ જાય છે અને અંતે ના કરવાનું કરી બેસે છે. જો આવીની આવી પરિસ્થિતિ રહી તો અહીંના ખેડૂતોએ હિજરત કરવાનો સમય આવી જશે. સરકારને વિનંતી છે કે સરકાર મા બાપ મા બાપ ગણાય છે, જો સરકાર વહેલી તકે ધાનેરા તાલુકાના ખેડૂતો અને દાંતીવાડાને પાણી આપે, જો પાણી નહીં આપે તો આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન થશે અને એની તમામ જવાબદારી સંપૂર્ણ સરકારશ્રીની રહેશે. કાળુભી તરક, ધાનેરા.